તત્વ જણાય કઈ રીતે? હવે એ પ્રશ્ન થાય આપણને. ચાલો ભગવાનને જાણવા છે, ભગવાનને સમજવા છે, ગાવા છે, તો ભાગવતકાર કહે છે કે એક કામ કરજો, શ્રવણ સાંભળજો. પછી ચાલે ભાગવત સાંભળો, દેવી ભાગવત સાંભળો, શિવ કથા શ્રવણ કરો, બ્રહ્મવૈવર્ત પુરાણ શ્રવણ, કોઈ પણ શાસ્ત્ર કે જેની અંદર ભગવાનનો મહિમા ભરપૂર ગાવામાં આવ્યો હોય ને એ શાસ્ત્ર છે. અને એ શાસ્ત્રની અંદર શ્રવણ છે ને એ જાણવા માટેની બહુ મોટી વિધા છે શ્રવણ ભક્તિ. માટે નિત્ય શ્રવણ કરવું, કીર્તન કરવું, ધ્યાન કરવું અને પૂજન કરવું. ભગવાનને જાણવા માટેના આ ચાર ઉપાય ભાગવતકાર બતાવે છે. કલિકાલની અંદર ભગવાનની પ્રાપ્તિ માટેના સરળ ચાર ઉપાય ક્યાં કે આપણે સરળતાથી કરી શકીએ? પેલું શ્રવણ, અત્યારે જે આપણે કરી રહ્યા છીએ. કથાની અંદર જ વચ્ચે વચ્ચે કીર્તન થાય. કીર્તન છે ને કલો કેશવ કીર્તના, કૃષ્ણની પ્રાપ્તિ કલિકાલની અંદર કીર્તનથી થાય છે. હવે જેને સાંભળ્યા મેન તમે, જેને ગાયા, એ મારા ને તમારા માનસ પટ ઉપર, આપણા ચિત્ત ઉપર એની આકૃતિ પ્રગટ થઈ જાય. એ પ્રગટ થયેલી આકૃતિનું ધ્યાન ધરો ને એટલે એ ત્રીજું સાધન છે ભગવાનની નજીક પહોંચવા માટેનું ધ્યાન. આયા તમે કૃષ્ણને સાંભળો એટલે સૂતા હોય આપણે, આપણા મનની અંદર એ પ્રગટ થઈ જાય. દ્વારિકા લીલા, મથુરા લીલા, વ્રજ લીલા. રામને સાંભળીએ અવધિ લીલા પ્રગટ થઈ જાય. મનને આપણે જે વિચારનો ખોરાક આપીએ, મન એ આકૃતિને પ્રગટ કરે છે. આ તો મનોવિજ્ઞાન એ માને છે. એટલે જે જે શ્રવણ કરશે, જે જે કીર્તન કરશે, ધ્યાન છે ને ઓટોમેટિક લાગી જશે. પછી પ્રાણાયામ કરીએ તોય ભલે, ન કરીએ તોય ભલે. અને ધ્યાનની અંદર શું હોય? જેને શોધવા માટે ચારેય તરફ સંતો, કોઈ અયોધ્યા જાય, મથુરા જાય, કાશી જાય, વૃંદાવન જાય, એક મૂર્તિને પ્રાપ્ત કરવા માટે, મનમોહની મૂર્તિને પ્રાપ્ત કરવા માટે. ધ્યાનમાં આપણે શું કરીએ છીએ કયો? ભગવાનની મૂર્તિના દર્શન કરીએ છીએ. ભગવાનની મૂર્તિની ખબર કઈ રીતે પડે કે એ શ્યામ વર્ણવાળા, વાકડિયા કેસ, કમલ સમાન નેત્ર, પીળા પીતાંબર ધારણ કરેલા. ભાગવતમાં કથા સાંભળી હોય તો ખબર પડે ને કે કૃષ્ણ આવા છે. રામાયણમાં રામને સાંભળીએ તો ખબર પડે કે રામ આવા છે. એટલે શ્રવણ કરીએ ને કીર્તન કરીએ એટલે ધ્યાનની અંદર એ મૂર્તિના દર્શન થાય.
કેવી મૂર્તિ કે જે શોધવા માટે ભાગવતકાર, ભક્તમાળના ભક્તો, ભગવાનના અનેકાનેક સજ્જનો, ભગવદીયો ભક્તો અત્ર તત્ર ને સર્વત્ર વિચરણ કરે છે કે અમારે એ પરમ મનોહર માધુર્ય મૂર્તિના દર્શન કરવા છે. ભગવાનના અનેકાનેક સ્વરૂપ છે હો. અનેક રૂપ રૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે. ભગવાન કૃષ્ણના જ કેટલા સ્વરૂપ છે લ્યો. ગોવર્ધનનાથ પાદ યુગલમ હયંગવી ન પ્રિયમ નિત્યમ શ્રી મથુરાધિપમ શુક્રમ વિઠ્ઠલે સંમુદા શ્રીમદ્વારવતી સ ગોકુલપતિ ગોકુલેન્દુમ વિભુ શ્રીમન મન્મથ મોહનમ નટવરમ બાલકૃષ્ણમ ભજે. બાલકૃષ્ણના રૂપે છે, ગોવર્ધન ગિરિરાજજીના રૂપે છે, નાગ નથૈયાના રૂપે છે, દ્વારકાધીશના રૂપે છે. અને આ ચારેય તરફ આપણે શું કરીએ છીએ? શ્રવણ કરીને, કીર્તન કરીને, એની મૂર્તિના ધ્યાન ધરીને, એનું દર્શન કરીને હું તમે શું કરીએ છીએ? મનમોહન
મૂરત તેરી પ્રભુ, મિલ જાઓગે આપ કહીં ના કહીં, મિલ જાઓગે આપ કહીં ના કહીં, મનમોહન મૂરત તેરી પ્રભુ, મનમોહન મૂરત
તેરી પ્રભુ. શ્રવણ એટલે કે સાંભળ્યું, એને કીર્તન કર્યું, એટલે મનના પત્ર ઉપર, આંખની સામે અથવા તો હૃદયાવકાશમાં એક મૂર્તિ પ્રગટ થઈ ગઈ. પીળા પીતાંબર વેણુને અધરાર્પિત કરી, પગની આટી લગાવી, લલિત ત્રિભંગી બનીને એ ઊભા છે. અને આ મૂર્તિના, મનમોહની મૂર્તિના દર્શન થાય ને એટલે પછી જીવને એવી પ્યાસ જાગે છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા, અથવા તો ભક્તિ જિજ્ઞાસા, કે પછી એને કહેવું ન પડે કે હવે ભગવાનને શોધો, એ શોધવા માટે નીકળી જાય છે. ક્યાં ક્યાં શોધે છે પછી?
કાશી મથુરા વૃંદાવન મેં, કાશી મથુરા વૃંદાવન મેં और अवध पुरी की गलियन में, काशी मथुरा वृंदावन में और अवधपुरी की गलियन में, गलियन में गंगा यमुना सरयू तट पर, गंगा
यमुना सरयू तट पर।
मिल जाओगे आप हमें कहीं ना कहीं, मिल जाओगे आप हमें कहीं ना कहीं। मन
મોહન મૂરત તેરી પ્રભુ.
અરે ભારતના એક અત્યંત પ્રબુદ્ધ દાર્શનિક જેને કહેવાય રજનીશજી ઓશો, કે ફિલોસોફી એવી કરી ગજબભાઈ, હાથ ધોઈ નાખે. આ વાતને તો એણે સ્વીકારી છે. આવો પ્રબુદ્ધ માણસો કદાચ ભક્તિની વાત ન સ્વીકારે, પૂજાની વાત ન સ્વીકારે, યજ્ઞની વાત ન સ્વીકારે, યોગની વાત ન સ્વીકારે, પણ આ સૂત્ર તો કબીરનું એણે માન્યું કે જીન ખોજા તિન પાયા મેને જીન ખોજા તિન પાયા. મેં જ્યાં જ્યાં નજર કરું યાદી ભરી છે આપની, મેં દેખું જીત ઓર સખી મેરે સામને બેઠે હે સાવરિયા. સિયા રામ મય સબ જગ જાની, કરવું પ્રણામ જોરી જુગ પાની. સર્વમ ખિલવિદમ બ્રહ્મ. ઢૂંઢો જીન ખોજા તિન પાઈયા. જો ભાગવતનું શ્રવણ કર્યું, કીર્તન કર્યું અને પગ એના તરફ ઉપડ્યા ને તો જીન ખોજા તિન પાઈયા. પછી તો એ મળવાનો જ ક્યાં ક્યાં શોધે છે, કારણ એ મળે.
काशी मथुरा वृंदावन में और अवधपुरी की गलियन में, काशी मथुरा वृंदावन में और अवधपुरी की गलियन में, गलियन में यमुना सरयू तिल के तट पर, गंगा यमुना सरयू तट पर मिल जाओगे आप हमें कहीं ना कहीं मिल जाओगे आप हमें कहीं ना कहीं। मनमोहन मूरत तेरी प्रभु, मनमोहन मूरत तेरी प्रभु।